આમ તો આપણે ગુજરાતને ગાંધીનું ગુજરાત કહીએ છીએ અને ગુજરાતની અંદર દારૂબંધી લાગેલી છે, પણ ગુજરાતની અંદર દારૂ મળે પણ છે અને પીવાય પણ છે એ પણ આપણે જાણીએ છીએ. અને થોડા દિવસથી આ પટ્ટા ઉતારી નાખીશ આ વિવાદની શરૂઆત પણ દારૂ અને ડ્રગ્સના દૂષણને બંધ કરવા માટે થઈ હતી. આ મુદ્દે વિપક્ષ તો સરકારને અમુક વાર ઘેરતી હોય છે, અમુક સવાલો કરતી હોય છે, આવેદનો પાઠવતી હોય છે અને આંદોલન પણ કરતી હોય છે. એ પછી વિપક્ષના કોઈ પણ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, પરંતુ સરકારના જ કોઈ ધારાસભ્ય પોલીસ કમિશનરને કે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને દારૂ મળે છે એવું કહે તો હવે સરકાર પર અનેક સવાલો ઊભા થાય કે નહીં? આજે કરવી છે એ જ વાત અને એવા ધારાસભ્યની જેમણે સુરત પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને દારૂના દૂષણો બંધ કરાવવા માટે અને અમુક ડ્રગ્સ અને જે જુગાર જેવા દૂષણો જે સુરતની અંદર ચાલી રહ્યા છે તેને બંધ કરાવવા માટેની ભલામણ કરી છે. નમસ્કાર, ન્યૂઝરૂમ ગુજરાતની સાથે હું ઉમંગ કાછડિયા. આમ તો ગુજરાતને આપણે સૌ ડ્રાય સ્ટેટ કહીએ છીએ અને ગુજરાત એ ભારતનું સૌથી સેફેસ્ટ સિટીમાંનું પણ એક ગણાય છે, પરંતુ દરરોજ ગુજરાતની અંદર દારૂ આવે છે, વેચાય છે અને પીવાય છે. અને આ જ મુદ્દે હવે વિપક્ષ તો અત્યાર સુધી પત્રો લખતી હતી, સરકાર અને પોલીસ તંત્રનું ધ્યાન દોરતી હતી, પરંતુ હવે સરકારના જ એક ધારાસભ્યએ સુરત પોલીસ કમિશનર અને સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખે છે અને સમગ્ર ગુજરાતમાં ફરી એક વખત પોલીસ તંત્ર પર સવાલો ઊભા કરી રહ્યા છે. સુરતના વરાછા વિસ્તારના ધારાસભ્ય Kumar kanani આમ તો ભૂતકાળમાં પણ અનેક વખત ચર્ચામાં આવી ચૂક્યા છે. એ પછી જેઓ ત્યારે આરોગ્ય મંત્રી હતા ત્યારે પણ અને એ પછી જ્યારે ધારાસભ્ય રહ્યા ત્યારે પણ. ભૂતકાળમાં પણ Kumar kananiએ પોલીસનું અને સરકારનું ધ્યાન દોરવા અનેક પત્રો લખ્યા છે. ત્યારે ફરી એક વખત હવે Kumar kanani Surat police કમિશનરને અને મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખે છે અને પત્રમાં તેઓ કહે છે કે વરાછા વિસ્તારની અંદર બ્રિજ નીચે અમુક અસામાજિક તત્વો દ્વારા દારૂનું વેચાણ થાય છે, પરંતુ પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતી. ઘણા પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે, પરંતુ પોલીસ તેની ઉપર કેમ કાર્યવાહી નથી કરતી તેવું Kumar kanani તેમાં કહી રહ્યા છે. આવો પહેલા સાંભળીએ કે Kumar kanani આ પત્ર લખ્યા બાદ તેઓ શું કહે છે તે પહેલા આપણે સાંભળીએ.
વરાછા રોડ એ Surat શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી Surat શહેરનો મોટો બ્રિજ છે.
અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમિક રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે, એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
તો તમે વિડીયોમાં સાંભળ્યું કે વરાછા વિધાનસભાના ધારાસભ્ય Kumar kanani ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. તેઓ આ પત્રમાં પણ ઉલ્લેખ કરે છે અને સાથે તમે જે હમણાં વિડીયો સાંભળ્યો તેમાં પણ ઉલ્લેખ કર્યો કે વરાછા ઓવરબ્રિજની નીચે અનેક પ્રકારની ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે. Surat પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરના જે કમિશનર છે તેમને તેણે પત્ર પર મોકલ્યો છે. ડ્રગ્સ, ગાંજા, જુગાર જેવી દૂષણ પ્રવૃત્તિઓ વર્ષોથી સુરતની અંદર ચાલુ છે તેવું પણ Kumar kananiએ આ પત્રની અંદર ઉલ્લેખ કર્યો. પોલીસ કાર્યવાહી થતી હોય પરંતુ કોઈ નક્કર પગલાં પણ તેની ઉપર નથી લેવાતા, તેના લીધે આવી ગેરકાનૂની પ્રવૃત્તિઓ Surat શહેરની અંદર ચાલતી રહે છે. બ્રિજની નીચે થઈ રહી ગેરપ્રવૃત્તિની જાણ પોલીસ અને પાલિકા બંનેને છે, તેમ છતાં Surat Police અને Surat મહાનગરપાલિકા આની ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતું તેવું પણ Kumar kananiએ આ પત્રમાં જણાવ્યું. ખબર હોવા છતાં અધિકારીઓ, પોલીસ તંત્ર અને મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ અધિકારીઓ આ ગેરપ્રવૃત્તિઓને છાવરવાનું કામ કરી રહ્યા છે તેવું Kumar kananiએ કહી રહ્યા છે. લોકો જાહેરમાં જુગાર રમતા પણ સુરતની અંદર જોવા મળી રહ્યા છે તેવું પણ Kumar kananiએ કહ્યું.
અને આવી ગેરપ્રવૃત્તિઓને હવે આવનારા સમયમાં બંધ કરાવવી જોઈએ, કારણ કે યુવા ધન સુરતની અંદર બરબાદ થઈ રહ્યું છે. સુરત શહેર એક સમય ભારતનું સૌથી સુરક્ષિત શહેરોમાંનું એક ગણાતું હતું, પરંતુ આજે છેલ્લા કેટલાક વર્ષોની અંદર સુરત શહેરની અંદર ડ્રગ્સ, દારૂથી લઈને જુગાર જેવા દૂષણો ઘર કરી ચૂક્યા છે. વિપક્ષના ધારાસભ્યો, વિપક્ષના સાંસદ સભ્યો કે વિપક્ષના કોઈ પણ નેતાઓ સરકાર સામે કે પોલીસ તંત્ર સામે આવા જાહેરમાં આવેદનપત્રો કે કોઈ પણ પ્રકારના નિવેદનો આપતા હોય છે ત્યારે આપણે એવું થતું હોય છે કે કેમ આવા નિવેદનો આપતા હોય છે, પરંતુ હવે જ્યારે કોઈ સરકારમાં રહેલા જ વ્યક્તિ સરકાર સામે આ પ્રકારનું નિવેદન આપે ત્યારે પોલીસ તંત્ર સામે અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર સુરતની અંદર આવા દૂષણો ચાલી રહ્યા છે અને ચાલી રહ્યા છે તો પોલીસ તેને કેમ છાવરી રહી છે, ત્યાંનું તંત્ર તેને કેમ છાવરી રહ્યું છે? વહેલીમાં વહેલી તકે સુરતની અંદર આ પ્રવૃત્તિઓ બંધ થાય તે માટે સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય Kumar kananiએ પત્ર લખીને પોતાની વેદના ઠાલવી કે આ દૂષણોને હવે બંધ કરો, નકર આ સુરત શહેરની યુવાધનને બરબાદ કરી નાખશે. આપણે આશા રાખીએ છીએ કે વહેલીમાં વહેલી તકે સુરત પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર આ પત્રને ધ્યાનમાં લે અને સુરતમાં અંદર જે પણ ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલે છે તેને બંધ કરાવે. તમારું આ બાબતે શું માનવું છે તે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આવી જ અવનવી માહિતી લઈને અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.